આજે હું આવી ગયો છું ખાસ અજબ ગજબ સેલમાં અને અહીંયાની વસ્તુ જોઈને તમે પણ કહેશો કે છે ભાઈ અજબ ગજબ. જુઓ, મોપ માત્ર 400 રૂપિયામાં ને એ પણ સ્ટીલની જાળીવાળા અને મોપ સ્ટિક માત્ર 100 રૂપિયામાં. આ શાકભાજીની ટોપલી માત્ર 30માં. રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલો લેડીઝ માટેનો ખજાનો કે જ્યાં આપણને માત્ર 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયાથી શરૂઆત કરીને બેસ્ટ બેસ્ટ વસ્તુ મળી જાય છે. 7 પીસનો બાથરૂમ સેટ માત્ર 500માં અને 5 પીસ માત્ર 400માં. લિક્વિડ ને ફિનાઇલ જનરલી 150 200 મળતો ને માત્ર 70માં ને એ પણ ગેરંટી સાથે. ડબ્બા આપણને 1 કિલો થી લઈને 20 કિલો સુધીના મળે છે. પ્લાસ્ટિકના પોટ માત્ર 100માં.
આખી માર્કેટ રેટ તમારે 150થી 180 રૂપિયા. આપણું પેજ ફોલો કરો, 120 રૂપિયા. સ્ટીલ પાઇપમાં આવશે, ફોલ્ડેબલ આવે, નાનું મોટું થઈ શકે. ઓનલી ફોર 350. આ વ્હીલ વાળું આવશે, આ 370 રૂપિયા.
તો આ બધી વસ્તુ છે માત્ર 10 રૂપિયા મળી રહી છે. આ બધી વસ્તુ માત્ર 20 20 રૂપિયામાં, એમાં આપણને 100 રૂપિયામાં તો છ છ નંગ મળે છે. કપ, રકાબી, આ કાચના ગ્લાસ, કાચના વાટકા અને ગ્લાસની આ બધી બરણીઓ અને કન્ટેનર જાર, પ્લાસ્ટિક વેરની વસ્તુ માત્ર 20માં. દોરીઓ, આ ચાકા, છરી, પ્લાસ્ટિકના કન્ટેનર, પૂજાપાનો સામાન, કિચન માટેના ગ્લાસ, વાટકા, ચમચીઓ, ડીશ, ડસ્ટબિન, કપડા સુકવવાના ચીપિયા, કચરાની સુપડી, ગેસ લાઇટર, સોસ માટેની બોટલ, બ્રશ સ્ટેન્ડ માત્ર 30માં. બધા ક્રોકરીઝ ને બધા ગ્લાસવેરનું કલેક્શન, સ્ટીલના હેવી લાઇટર, બરફ માટેની સ્ટ્રે, સાફ સફાઈ માટેની આ ઝાટકણી, સાબુદાની, બાળકો માટેના બેટ બોલ, વોટર કલર જે માર્કેટમાં 50ના મળે છે ને અહીંયા આપણને માત્ર 30 30માં. અવનવી વેરાયટીમાં બોટલો માત્ર 30 30માં. પ્લાસ્ટિકની ઘર વપરાશની બધી વસ્તુ માત્ર 100 100 રૂપિયા આપણને મળી રહી છે. તમે એમાં પણ સ્ટોક ને વેરાયટી કલેક્શન જોઈ લો કેટલું બધું છે. એવી ક્વોલિટીના બધા પગલુછણિયા, પાટલાઓ જુઓ, બધું પ્લાસ્ટિક વેરનું કલેક્શન આપણને ડોલ, ટબ, ડ્રમ 150 થી 200 મળતો ને આપણા વ્યુઅર માટે માત્ર અહીંયા 100 રૂપિયામાં. વાસ્તુશાસ્ત્ર પ્રમાણેના બધા કાચબાઓનું કલેક્શન, કેસરોલ, આ કુલર, આ પર્સનલ ગ્રુમિંગ પ્રોડક્ટ મળી રહી છે. અને જે આપણો અજબ ગજબ સેલ છે ને એ હજી ફેબ્રુઆરી સુધી શરૂ રહેવાનો છે અને સવારે 10 થી સાંજના 10 સુધી શરૂ રહેતો હોય છે. રાજકોટના ગોંડલ રોડ ઉપર, એટલે કે સ્વામિનારાયણ ગુરુકુલનો બ્રિજ ઉતરતા અથવા તો પીડી માલવિયા કોલેજના ગેટની એક્ઝેક્ટ બાજુમાં. તમે તમારા ફ્રેન્ડ, ફેમિલી ગ્રુપના બધા જ લેડીઝ સાથે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને વહેલી તકે વિઝિટ કરો.